સિહોર ગોપીનાથજી વિદ્યા સંકુલ સંચાલિત સમર્થ વિદ્યાલય ગોપીનાથજી કન્યા વિદ્યાલય સિહોર દ્વારા તારીખ 12 જૂને સમર્થ વિદ્યાલય ખાતે બેટી બચાવ બેટી પઢાઓ અંતર્ગત કાર્યક્રમ યોજાશે.
નમસ્કાર તમામ વાલી મિત્રો અને વિદ્યાર્થી મિત્રો, સમર્થ વિદ્યાલય એન્ડ ગોપીનાથજી કન્યા વિદ્યાલયના સંચાલક તરીકે હું ઇકબાલભાઈ રાંધનપુરા આપ સર્વને સહર્ષ આનંદ સાથે આમંત્રણ આપવા માંગુ છું કે આવતીકાલે 12/6/2024ને બુધવારના રોજ અમારા શાળા કેમ્પસમાં સિહોરની ધોરણ 8 અને 10ની 80% ઉપર આવેલ દીકરીઓનું અને એમના વાલીઓનું શિલ્ડ આપી અને સન્માન કરવા જઈ રહ્યા છીએ. સાથે અમારી શાળાના વાર્ષિક પરીક્ષામાં જે ટોપ 3 વિદ્યાર્થીઓ આવ્યા છે તેમનું અને તેમના વાલીઓનું પણ અમે સન્માન કરવા જઈ રહ્યા છીએ. અને આ કાર્યક્રમમાં ભાવનગર જિલ્લા શિક્ષણાધિકારી શ્રી હિતેન્દ્રસિંહ પઢેરિયા સાહેબ અને તાલુકા શિક્ષણ અધિકારી શ્રી નિલેશભાઈ નાથાણી સાહેબ તેમજ મોટિવેશનલ સ્પીકર તરીકે જયેશભાઈ પાઠક અને દિલીપભાઈ જોશી ઉપસ્થિત રહેવાના છે. તો આપ સર્વ આ કાર્યક્રમમાં પોતાની હાજરી આપો અને શાળાના ટ્રસ્ટી શ્રી રમેશભાઈ રાઠોડ, ભોળાભાઈ ચૌહાણ અને દીપશંકભાઈ ચુડાસમા વતી તમામ વાલી અને વિદ્યાર્થીઓને આ કાર્યક્રમમાં આવવા માટે હું આ શાળાના સંચાલક ઇકબાલભાઈ રાંધનપુરા આપ સર્વને હાર્દિક નિમંત્રણ પાઠવું છું.
આ કાર્યક્રમનો સમય કેટલા ફાળવવામાં આવ્યો છે?
આ કાર્યક્રમ સાંજે 5:30 વાગે અમારા કેમ્પસમાં ચાલુ થઈ જશે. આ કાર્યક્રમની અંદર સિહોર તાલુકાની ગ્રામ્ય લેવલની અને આજુબાજુના વિસ્તારની જે ધોરણ 8ની અને 10ની દીકરીઓ છે, જેમણે ખૂબ સારું એવું પરફોર્મન્સ પોતાની વાર્ષિક પરીક્ષામાં આપ્યું છે, જેવું સિહોરમાં પહેલીવાર બની રહ્યું છે કે આવી દીકરીઓ જે અમારી સ્કૂલમાં અભ્યાસ નથી કરતી પરંતુ અન્ય સ્કૂલમાં, સરકારી સ્કૂલમાં અભ્યાસ કરી રહી છે અને એમને અને એમના વાલીઓને અમે સન્માનિત કરવા જઈ રહ્યા છીએ. કારણ કે આવી દીકરીઓને જો પ્રોત્સાહન મળશે તો જ આપણો જે એક લક્ષ્ય છે બેટી બચાવો અને બેટી પઢાઓ, એ લક્ષ્ય અમે પૂરું કરી શકશું. અને અમારો એક જ હેતુ આ ઇનામ વિતરણ પાછળનો છે કે દીકરીઓ ભણે અને દીકરીઓ આગળ વધે અને એમને પ્રોત્સાહન મળે, તે સંદર્ભે અમે આ કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ. અને ત્યારે ભાવનગર જિલ્લા શિક્ષણાધિકારી પણ અહીં જો ઉપસ્થિત રહેવાના છે, ત્યારે અમે સહર્ષ તમને બધાને નિમંત્રણ આપવા માંગીએ છીએ કે અચૂક આ કાર્યક્રમમાં આવો અને જે દીકરીઓ સન્માનને પાત્ર છે એને સન્માનિત કરી આગળ વધારવા માટેનું પ્રોત્સાહન પૂરું પાડશો. અસ્તુ.